ગુજરાતમાં જે રીતે સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ વસાવા ગઈ ચૂંટણીમાં એક લાખ કરતાં પણ મધુમધથી જીતે આવ્યા એ નાની ઉંમરના યુવાનની આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા પરેશાન કરવા તોડી પાડવા એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા છેલ્લા કેટલાક દિવસ પહેલા આવા જ ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને હેરાન કરવા એમના પરિવારને ત્રાસ આપવા માટે એક ખોટી બેબુનિયાદ વાહિયાત ઊજાવી કાઢેલી એફઆઈઆર ચૈતરભાઈ અને એમના પરિવાર વિરુદ્ધમાં દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં ચૈતરભાઈના ધર્મપત્નીને પણ ખોટી રીતે ધરપકડ કરી જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે ચૈતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન આંગળી રાખીને બેસતા નથી પણ આંગળી ઉઠાવે છે સવાલ ઉઠાવે છે એ એમનો ગુનો છે આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન હોય આદિવાસી વિસ્તારોની અંદર જે મોટા પાયે નકલી કચેરીઓ ચાલે છે એનો પ્રશ્ન આવા તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ હંમેશા સવાલ ઉઠાવે છે અવાજ ઉઠાવે છે આંદોલનો કરે છે જેના કારણે ભાજપને પેટમાં તેલ રેડાય છે અને આ અવાજ ઉઠાવવાના ગુનાના કારણે ખોટી એફઆઈઆરઓમાં ચૈતરભાઈની ધરપકડ કરી છે ત્યારે આજરોજ ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે મને એમ લાગે છે કે કાયદાની અદાલતમાં જયતરભાઈ ને જરૂર ન્યાય મળશે અત્યાર સુધી એમના બોગ જ જે નજીક ગામ છે ત્યાં ઘરે હતા એવું એમણે હમણાં જ મને જણાવ્યું કે ઘરે જ હતા અત્યાર સુધી અને આગોતરા જામીન પ્રોસેસ ચાલતી હતી તો એ રાહ જોઈ રહ્યા હતા કે જામીન મળશે પણ પછી એમને લાગ્યું કે ભાઈ હવે જામીન મળવાની સંજોગ નથી તો એમણે સામે ચાલીને ઇન્વેસ્ટિગેશન જોઈન કર્યું છે આજે એ તો પોલીસ કહી શકે કે પોલીસ કેમ ન મળ્યા એ તો એમના ઘરે જ હતા આટલા દિવસ તેમના ઘરે જ રહેતા હતા મને એમ લાગે છે કે ચાર ચોપડી પાંચ ચોપડી પાંચ લોકો મંત્રી સંત્રી બની જતા હોય તો ચૈતરભાઈ તો ભણેલ ગણેલ ક્વોલિફાઈડ માણસ છે ચૂંટણી લડશે કે કેમ એમ નહીં ચૂંટણી એમને જ લડવી જોઈએ એવો પ્રશ્ન હોવો જોઈએ કે એ નહીં લડે તો અમે કોઈને સપોર્ટ નહીં કરીએ એટલે મને એમ લાગે છે કે ચૈતરભાઈ જેવો બાહો શિવાન નાની ઉંમરમાં જેણે આટલી મોટું કામ કરી બતાવ્યું છે સમાજ માટે એવા વ્યક્તિને જરૂર લોકસભાની અંદર જગ્યા મળવી જોઈએ

એકસો છપ્પન સીટો આપી જે કામ કરવા માટે આપી છે એ કામ તો કરતા નથી નકલી ટોલ નાકા નકલી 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 સરકારી ઓફિસ આઈપીએસ ડીવાયએસપી નકલ બજાર ખોલું છે આપણા ગુજરાત આ તો હતું નહીં આ ભાજપના રાજમાં બધું જ નકલી અને ડ્રગ્સ અસલી મળે આની સામે કામ કરવાની બદલે ચૈતરભાઈ વસાવા સામે આટલી મોટી સરકાર પડી છે મને એમ લાગે છે કે ભાજપથી મોટા કાયરો કોઈ નથી 156 ની ફોજ લઈને બેઠા છે ને એક નાના છોકરાની પાછળ સમય બગાડે છે મોટા કાયરો ડરપોકો આવી ગયા છે ગુજરાતમાં આટલા વખતથી કમ હાજર ન થાય આટલા વખતથી ઘરે જ હતા ને હાજર થવાનો પ્રશ્ન જ નથી ગેરહાજર હોય તો હાજર થવાની વાત આવે ઘરે જ હતા એમણે ઓફિશિયલી કીધું ભાઈ હું તો ઘરે હતો તો એ કયું જ નહીં ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું રાજીનામું પડ્યું ને આજે ચૈતરભાઈ વસાવા હાજર થયા આ એક સૂચક બાબત ગણવામાં આવે આમાં તો જે બેંગલથી વિચાર હોય વિચારી શકાય ચૈતરભાઈ

કોઈ બળાત્કારની ખોટી એફઆઈઆર લખાઈ દે એટલે શું સાંસદ મનસુખભાઈ બીજા દાડે બે કલાકમાં હાજર થઈ જશે કે પોતાનો બચાવ કરશે ભારતના સંવિધાને દરેક વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક આપેલો છે બાબા સાહેબ આંબેડકરે આપેલો છે મનસુખભાઈ કોણ છે કાયદાની ઉપર વર્જીને વાત કરવાવાળા ભારતનું બંધારણ એમ કહે છે કે તમારા ઉપર ખોટી ફરિયાદ થાય તો તમે દેડીયાપાડાની કોર્ટમાં રાજપીપળા ની કોર્ટમાં ગુજરાત ની હાઈકોર્ટમાં અને ભારત ની સુપ્રીમ કોર્ટ માં આગોતરા જામીન મેળવવાનો હક મેળવો છો તો ચૈતરભાઈ વસાવા પોતાનો જે બંધારણ માં મળેલો હક છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છે હવે આગળની શું રણનીતિ રહેશે આગળની રણનીતિ સંઘર્ષ ભાજપ ના ગુંડા તત્વો સામે સંઘર્ષ ભાજપ ના ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ ભાજપ ની તાનાશાહી સામે સંઘર્ષ આ એક જ અમારી રણનીતિ હંમેશા માટેની છે મને એમ લાગે છે કે આ ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાવાળાને વાળાને જમાનત મળી જાય છે બ્રિજ ના બ્રિજ તૂટી જાય છે એને જામીન મળી જાય છે દારૂ વેચે છે એને જામીન મળી જાય છે અને ડ્રગ્સની બજાર માંડે છે એને જામીન મળી જાય છે નકલી કચેરી ખોલે છે એને જામીન મળી જાય છે ઝેરી દારૂ વેચે છે એને જામીન મળી જાય છે

ચર્ચાઓ આવશે એટલે ચર્ચા ને બહુ ગંભીરતાથી લઈશું તો બ્લડ પ્રેશર વધી જશે એટલે જે ચર્ચા આવે એને ડાબા કાનેથી સાંભળી જમણા કાને થી કાઢવાનું હમણાં છ મહિના સુધી આપણે રાખવું પડશે આ બધી બ્લડ પ્રેશર વધારવા વાળી વાતો છે